હાલ શાકભાજીના વધેલા ભાવને કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. ટામેટા, લીંબુ અને લસણના ભાવ તો લોકોને રડાવી રહ્યા છે. ભાવ એટલા વધી ગયા છે કે લોકોએ પોતાની થાળીમાંથી લસણને દૂર કરી નાખ્યું છે. તો જુઓ મોંઘવારીના મારથી ત્રસ્ત પ્રજાનો આ અહેવાલ.
હાલ શિયાળો ચાલી રહ્યો છે અને શિયાળામાં જાતભાતની શાકભાજી માર્કેટમાં આવતી હોય છે. લોકો શિયાળામાં વધુ પડતા લીલી શાકભાજી આરોગતા હોય છે, પરંતુ હાલ જે રીતે શાકભાજીને ભાવ આસમાને પહોંચ્યો છે તેનાથી લોકો અને મહિલાઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ખાસ જેની રોજ રસોડામાં જરૂર પડે તે ટામેટા લાલચોળ ભાવથી ગૃહિણીઓ ખૂબ જ નિરાશ જોવા મળી રહી છે. ટામેટા પહેલાં 100 રૂપિયામાં 4 કિલો એટલે કે 25 રૂપિયામાં કિલો મળતા હતા, જેનો ભાવ હાલ ડબલ થઈ ગયો છે. હાલ ટામેટા 50 રૂપિયા કિલોએ વેચાઈ રહ્યા છે, જેના કારણે મહિલાઓએ દાળ શાકમાં ટામેટું અડધું કરી નાખ્યું છે. તો ટામેટાની સાથે લસણનો તડકો પણ મહિલાઓને મોંઘો પડી રહ્યો છે. શિયાળામાં લસણની તો મજા કંઈ અલગ જ હોય છે. શિયાળામાં લસણને એક વાસના તરીકે ખાવામાં આવે છે, પરંતુ હાલ લસણનો જે ભાવ વધ્યો છે તેણે રસોડામાંથી લસણને જ દૂર કરી નાખવું પડ્યું છે. લસણનો ભાવ 500 રૂપિયા કિલો પર પહોંચી ગયો છે. મહિલાઓએ શાકમાંથી લસણનું સંપૂર્ણ દૂર કરી નાખ્યું છે. ઘણા લોકોને લસણનો ચટાકો હોય છે, પરંતુ જે પ્રકારે ભાવ વધ્યા છે તેનાથી લસણને ભારે હૈયે દૂર કરવું પડ્યું છે. લસણની સાથે લીંબુની ખટાશ પણ મોંઘી પડી રહી છે. હજુ તો ઉનાળો શરૂ થયો નથી ત્યાં જ લીંબુના ભાવમાં તેજી આવી ગઈ છે. ઉનાળામાં લીંબુનો સૌથી વધુ વપરાશ થતો હોય છે, પરંતુ શિયાળામાં જ લીંબુના ભાવ 100 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયા છે, જે ઉનાળામાં 2થી 3 ગણા થઈ જાય તો નવાઈ નહીં. મધ્યમ વર્ગને શું ખાવું અને શું ન ખાવું તે પ્રશ્ન થઈ ગયો છે. હવે જોવાનું રહેશે કે આગ જળતી આ તેજીના ભાવમાંથી લોકોને ક્યારે મુક્તિ મળે છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.